तोरा मन दर्पण कहलाए, तोरा मन
दर्पण कहलाए।
भले बुरे सारे कर्मों को,
भले बुरे सारे कर्मों को,
देखे और दिखलाए, तोरा मन दर्पण कहलाए, तोरा मन
दर्पण कहलाए।
જ્યારે કોઈ પ્રશંસા કરે ત્યારે મનરૂપી અરીસામાં જુઓ. જ્યારે જીવનમાં સુખ આવે ત્યારે મનના અરીસામાં જુઓ. જ્યારે જીવનમાં દુઃખ આવે ત્યારે મનના અરીસામાં જુઓ. કોઈ વંદન કરે ત્યારે મનની અંદર જુઓ. કોઈ નિંદા કરે ત્યારે મનની અંદર જુઓ. કારણ કે મન છે ને ક્યારે ખોટું નહીં બોલે. મન છે એ ઈશ્વરનો અંશ છે. મનરૂપી દર્પણની અંદર જ બધું છુપાયેલું છે. આપણો સંસાર ક્યાં છે? આપણો સંસાર બહાર નથી, આપણો સંસાર આપણા મનની અંદર છે. અને મન એ ઈશ્વરીય તત્વ છે. ભગવદ્ ગીતામાં યોગેશ્વર કહે છે કે મન એ વિભૂતિ છે. અહીંયા આ શૂટિંગ થઈ રહી છે, આ કેમેરાની અંદર એક લેન્સ છે, પણ આપણા મગજની અંદર જે મન છે ને એ મનના તો હજારો લેન્સ છે. મન ઉજળું હશે, મન નિર્મળ હશે તો પછી આ જગતમાં દોષ દેખાશે નહીં. અને મનના અરીસામાં જો થોડીક ધૂળ પડી ગઈ હોય ને તો મનના અરીસાને રામ કથામાં લઈ જવું. મનનો અરીસો છે એ રામ કથામાં જશે. ગુરુચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, એટલે આ મનનો અરીસો એ સાફ થઈ જશે, મનનો અરીસો એ ઉજળો થઈ જશે.
मन ही देवता, मन ही ईश्वर, मन से बड़ा न कोई। मन ही देवता, मन ही ईश्वर, मन से बड़ा न कोई।
मन उजियारा जब जब फैले, तो जग उजियारा हो। इस उजले दर्पण को प्राणी, इस उजले दर्पण को प्राणी, धूलन जमने पाए। तोरा
मन दर्पण कहलाए, तोरा मन दर्पण कहलाए।
રામાયણ શું કરે છે? રામાયણ એ મને ને તમને મનને કેળવતા શીખવે છે. રામાયણ છે ને એ એવી નિશાળ છે કે જ્યાં આપણને મનની કેળવણી મળે છે. સુખ એટલે શું? મનની અનુકૂળતા એ સુખ અને મનની પ્રતિકૂળતા એ દુઃખ. મનને ગમે એવું મળે એટલે મનમાં સુખ આવે, સુખનો અનુભવ થાય. મનને નથી ગમતું એવું મળે એટલે મનમાં દુઃખનો અનુભવ થાય. સુખ અને દુઃખ આ બધું મનમાં છે અને જેનું મન કેળવાઈ ગયેલું છે એ પછી સુખ અને દુઃખથી પર થઈ જશે. મનની અંદર આ બધા ગુણ રહેલા છે અને જેનું મન કેળવાઈ ગયું એ ગુણાતીતનો અનુભવ કરશે. મનથી જ એ મોહન મળે છે, મનથી જ આ જીવ ઈશ્વર સુધી પહોંચે છે. જીવ અને શિવની વચ્ચેનો એક માર્ગ છે ને એ મન છે. શિવ સુધી પહોંચવાનો રસ્તો એ મન છે. માટે મનની કેળવણી ખૂબ મહત્વની છે. અયોધ્યા કાંડના આરંભમાં ગોસ્વામીજી કહે છે કે સંસારને ઉજળો બનાવવો હોય, સંસારમાં આનંદ જોઈતો હોય તો મનને કેળવતા શીખો.
સુખ કે કલિયા દુઃખ કે કાંટે, મન સબકા આધાર. સુખ કે કલિયા દુઃખ કે કાંટે, મન સબકા આધાર. મન ઉજિયારા જબ જબ ફેલે, મન કે નૈન હજાર.
जग से चाहे भाग कोई, मन से भाग्यो न जाए।
ભાગશે
तोरा मन दर्पण कहलाए, तोरा मन दर्पण, तोरा मन।
મન દર્પણ। આ જગતને છોડીને તો કોઈ ભાગી જશે, પણ મનને છોડીને કઈ રીતે ભાગશે? જગતને તો કદાચ મૂકી પણ શકાય, પણ મનને કઈ રીતે મૂકવું? મન સે કોઈ બાત છુપે ના, મનથી કંઈ અજાણ્યું નથી. મન કે નૈન હજાર. અને માટે ગોસ્વામીજીએ લખ્યું, મુકુર મલિન અરુ નયન વિહીના, રામ રૂપ દેખહી કિમી દિન્હા. જેનું મન રૂપી મુકુર એ મલિન છે, જેનો મન રૂપી અરીસો ધૂંધલો થઈ ગયો છે, એ આંધળો છે. અરીસા ઉપર ધૂળ હોય તો પછી આપણું પ્રતિબિંબ દેખાય નહીં. જેના મન રૂપી અરીસામાં ધૂળ લાગી ગઈ છે એને પછી રામના દર્શન ન થાય. અને માટે ભગવદ્ ગીતામાં યોગેશ્વર કહે કે દિવ્યમ દદાતી તે ચક્ષુ, હું તને એવી આંખ આપું છું કે જેથી તું મારા વિરાટ રૂપને જોઈ શકીશ. આ શરીરથી તો કદાચ અલગ પણ થઈ શકીએ, પણ મનથી અલગ થતા રામાયણ મને ને તમને શીખવે છે. રાય સુભાય મુકુર કર લીન્હા. મનરૂપી અરીસામાં જોયું એટલે જાણ્યું કે હવે હું ઘરડો થઈ રહ્યો છું, હવે ઘડપણ આવ્યું. ઘડપણ આવે એટલે શું કરવું? ઘડપણ આવે એટલે હરિભજન કરવું.